હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને તમે આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 31 aug 2024 અને આજે આપણે આ કપામાં જોઈ લ્યો, આ ડ્રીપમાં આપણે ખાતર ચડાવવાના છીએ. અને આમાં જ હતું અત્યારે 10 કિલો જેવું મેગ્નેશિયમ અને અડધું ઠેલી આપણે યુરિયા હતું, જે આપણે ઓલફેરે ચડાવ્યું ડ્રીપમાં ત્યારે વધ્યું હતું, એ કીધું આજે ચડાવી દઈએ આપણે કપામાં. તો હાલો, વિડીયોને સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આપણો કપા અત્યારે આવો છે, અમુક અમુક છોડવા ઝાંખા પડ્યા છે, બાકી જોઈ લ્યો. તો કીધું આમાં આપણે ડ્રીપમાં અત્યારે ખાતર ચડાવી દઈએ. જોઈ લ્યો મિત્રો, એક છે આવડું આ મેગ્નેશિયમ, જો આપણે ઓલફેર ચડાવવામાં એટલું થોડુંક બાકી રહી ગયું હતું, તે આજે આપણે આ કપાસમાં ચડાવવાનું છે. અને બીજું છે જોઈ લ્યો આ યુરિયા. તમને ખાતર દેખાડી દો એટલે તમને એમ ન લાગે કે આ ખાલે ખાલી વિડીયો પૂરતું છે, પણ જોઈ લ્યો રેડી, આ મેગ્નેશિયમ છે અને આ છે યુરિયા. આમાં મેગ્નેશિયમ નખાઈ ગયું છે અને આમાં નાખવાનું છે આમાં યુરિયા, બરોબર? એટલે મિત્રો, અત્યારે આમાં આપણો આ કપા છે અને એમાં જોઈ લ્યો અત્યારે ખાતર ઉગાડવાનું ચાલુ છે આ બેરલમાં. અને આમાં અત્યારે યુરિયા અને મેગ્નેશિયમ બહુ, જો આ કપામાં પાણી વધે નહીં એ રીતના ખાલી અડધું બેરલ ખાલી આમાં ચડાવવું છે. અને આપણે યુરિયા અડધી થેલી હતી અને મેગ્નેશિયમ આપણે 10 કિલો જેવું હતું, એ કીધું આપણે આજે ડ્રીપમાં ચડાવી દઈએ. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ ડ્રીપમાં ખાતર ચડવાનું ચાલુ થઈ ગયું છે. અને જોઈ લ્યો, આમાં છે યુરિયા અને મેગ્નેશિયમ. અને આ તમે જોઈ શકો છો, જોઈ લ્યો અત્યારે આમાં ચાલુ જ છે આપણે ડ્રીપમાં, જો આ દાબ દીધેલો છે. અને જોઈ લ્યો આ વેન્ચુરી પણ આ અત્યારે ખાતર ઉપાડવાનું ચાલુ છે. જોઈ લ્યો, આ સફેદ પટ્ટી દેખાય ત્યાં લગી બેરલ હતું અને અત્યારે એટલું ઓછું થઈ ગયું છે આપણે. અને આ બાજુ આપણો આ કપા છે, બરોબર? અને બસ જોઈ લ્યો મિત્રો, આપણે કપામાં ખાતર ચડાવી દીધું છે. અને અત્યારે વાલ આપણે જોઈ લઈએ આખું બેરલ ખાલી થઈ ગયું છે. અને આપણે કીધું હજી 2-1 મિનિટ મોટર ચાલુ રહેવા દે, પછી કરી દઈ બંધ. અને એટલે આપણે ખાતર ચડાવી દીધું છે. અને આ બાજુ આ આપણો કપા છે. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.